સમાચારમાં આગળ વાત કરીએ તો ગીર સોમનાથના વેરાવળ મુખ્ય બજારમાં વહેલી સવારે હત્યાનો બનાવ સામે આવ્યો છે. સુભાષ રોડ પર દેવી પૂજકો વચ્ચે ઉગ્ર મારામારી સર્જાઈ હતી, જેમાં 50 વર્ષીય આધેડનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. મૃતક અને શાળા વચ્ચે ઝઘડામાં હત્યાની શંકા વ્યક્ત કરવામાં આવી હતી. પથ્થરના ઘા મારીને મોતને ઘાટ ઉતાર્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. 108 દ્વારા બે ઈજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સારવાર બાદ એક આરોપી હોસ્પિટલમાંથી ફરાર થયો હતો. police ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. વેરાવળ બજારમાં એક 50 વર્ષીય આધેડની હત્યાનો મામલો સામે આવ્યો છે, જેમાં મારામારીમાં આધેડની હત્યા કરાઈ હતી. શાળા સાથેના ઝઘડામાં 50 વર્ષીય પુનાભાઈ સોલંકીનું મોત નીપજ્યું છે. પુનાભાઈ સોલંકી પર પથ્થરથી હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથના વેરાવળના મુખ્ય બજારમાં વહેલી સવારે હત્યાનો બનાવ બન્યો છે. સુભાષ રોડ પર દેવી પૂજકો વચ્ચે ઉગ્ર મારામારી સર્જાઈ હતી.